સૂવાની પહેલાં બુક વાંચવાથી સારી ઊંઘ આવે એમ કહે છે ને? એ સાચું છે કે નહીં આજે ચેક કરું છું. આજે તો 4થી 40 પેજ વાંચીને જોઉં છું. આનાથી ઊંઘ આવે છે કે નહીં એ ચેક કરીને જોઉં છું. ચાર પેજ વાંચવાથી જ આંખો બંધ થઈ રહી છે. હે ભગવાન, આ શું છે? આટલી બધી ઊંઘ આવે છે? આમાંથી 40 પેજ તો હું કેવી રીતે વાંચું? અરે બાપ રે, કેટલી ઊંઘ આવે છે! હમણાં સૂઈ જઈશ તો મસ્ત ઊંઘ આવી જશે. ઓકે, હવે સૂવું છે. હવે વાંચીશ તો મજા નહીં આવે. બાપ રે, કેટલી ઊંઘ આવે છે! એ શિટ! આ કોણ છે આ સમયે બેલ મારીને સૂવા નથી દેતું? શે! કેટલા શાંતિથી સૂતી હતી. આ ડિસ્ટર્બ કરવાવાળાને શું મળે છે ખબર નથી પડતી. થોડી વાર સૂવા પણ નથી દેતા આ લોકો. શે! આ દુનિયામાં સૂવા માટે પણ આઝાદી નથી.